અરબ સાગરના હવામાનના કારણે અને ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમ વિક્ષોભતા અને સાયક્લોનિક સર્ક્યુલેશન ઇન્ટરેક્શનના કારણે હવામાનમાં પલટો આવતો હોય છે. એટલે નવેમ્બરની લગભગ તારીખ 18થી 24 કે નવેમ્બરના આખર સુધીમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે અને માવઠા જેવું હવામાન થઈ શકવાની શક્યતા રહેશે. ડિસેમ્બરની શરૂઆતથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહે અને 22 ડિસેમ્બર બાદ કડકડતી ઠંડી પડવાની શક્યતા રહે, જે રવિ પાકો માટે સારું ગણી શકાય. આ ઉપરાંત ડિસેમ્બર માસમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને ગુજરાતના અન્ય ભાગોમાં માવઠું થવાની શક્યતા રહે. લગભગ જે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે અને બંગાળ ઉપસાગરની સક્રિયતાના કારણે અને અરબ સાગરના કંઈક ભેજના કારણે, ઇન્ટરેક્શનના કારણે માવઠું થવાની શક્યતા રહેશે.